2-3 દિવસ સુધી તેને ભીનામાં મૂકી રાખી છે અને એના પર ફૂગ તમે લીલા કાળા રંગના ધાબા સ્વરૂપે જોઈ શકો છો. આ ફૂગનું આપણે સૂક્ષ્મદર્શક યંત્ર વડે હવે અવલોકન કરવાનું છે. ફૂગ એ સૂક્ષ્મજીવ છે. કવર સ્લીપ પર લઈશું, સ્લાઇડ પર લઈશું અને તેને મિથિલિન બ્લુના દ્રાવણથી અભિરંજિત કરીશું. હવે તેને સ્લાઇડ પર મૂકી હવે આપણે તેને સ્લાઇડ પર મૂકી અને તેને સ્ટેન્ડથી ફિટ કરીશું અને તેને સેટ કરીને ફૂગનું અવલોકન કરીશું. થોડું થોડું એડજસ્ટ કરીને આપણે ફૂગનું અવલોકન કરી શકીશું.